સમગ્ર વિશ્વભરમાં હલનચલન જગાડનાર અયોધ્યા રામલલ્લનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની પૂર્વ સંધ્યાએ સુરતના ઉદ્યોગપતિ મુકેશ પટેલે અયોધ્યા સ્થિત મુખ્ય મંદિરના ગર્ભગૃહમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટના ટ્રસ્ટીઓને ભગવાન શ્રી રામ રામલલ્લા માટે તૈયાર કરવામાં આવેલો સોના અને આભૂષણથી મઢેલો મુંગટ અર્પણ કર્યો હતો વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય ખજાનજી દિનેશ નાવડિયાએ લેબ ડાયમંડ કંપનીના મુકેશભાઈ પટેલને અયોધ્યાના વિશ્વ પ્રસિદ્ધ નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થનાર ભગવાન શ્રી રામ માટે આભૂષણ અર્પણ કરવાની વિચારણા કરવા માટે કહ્યું હતું જેને પગલે ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલે પોતાના પરિવારજનો અને કંપનીમાં પરામર્શ કરીને નક્કી કર્યું કે ભગવાન શ્રી રામ માટે સોનાનો આભૂષણોથી જડેલો મુંગટ અર્પણ કરવામાં આવશે વિહિપના રાષ્ટ્રીય ખજાનજી દિનેશ નાવડિયાએ કહ્યું કે તારીખ પાંચમી જાન્યુઆરીએ અયોધ્યાના નવનિર્મિત મંદિરમાં ભગવાન શ્રી રામની કંઈક મૂર્તિ બિરાજમાન કરવી તે બાબત નક્કી થઈ હતી એ જ દિવસે સુરતમાં તેમની ખબર આપવામાં આવી હતી સુરતથી ગ્રીન લેબ કંપનીમાં બે કર્મચારીઓને ભગવાન શ્રી રામની મૂર્તિના મસ્તકનું માપ લેવા માટે ખાસ વિમાન મારફતે અયોધ્યા મોકલવામાં આવ્યા હતા ગ્રીન લેબ કંપનીના સ્ટાપે મૂર્તિનું માપ લઈને સીધા સુરત આવ્યા અને એ પછી ભગવાન શ્રી રામ લલ્લા માટે મુગટ બનાવવાનું કામ શરૂ કર્યું હતું કુલ છ કિલો વજન ધરાવતા મુંગટમાં સાડા ચાર કિલોગ્રામ સોનું વપરાયું છે તંતુપરાંત નાની મોટી સાઈઝના હીરા માણેક મોતી પલ નીલમ વગેરે રત્નો જોડવામાં આવ્યા છે તમામ સામગ્રીનો ઉપયોગ બાદ મુંગટનું જે સ્વરૂપ સર્જાયું તે અયોધ્યાના વિશ્વ પ્રસિદ્ધ નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થયેલા ભગવાન રાજા રામચંદ્રના મસ્તક પર અત્યંત શુભાસ્પદ બન્યું છે ત્યારે અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં યોજાયેલી તેની પૂર્વ સંધ્યાએ ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલે અયોધ્યા રામ જન્મભૂમિ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમાં મંત્રી

સમૂહ લગ્નની પ્રવૃત્તિ હોય કે ધાર્મિક સંસ્થાઓની અંદર દાન દેવાની શરણી હોય આના ભાગરૂપે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યાની અંદર ભારતના વડાપ્રધાન યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હૃદય સમ્રાટ પૂજનીય શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો વિધિ સંપન્ન કરી આ કાર્યની અંદર સુરતના ઉદ્યોગપતિ ગ્રીન લેબના માલિક અને એમના પરિવારે શ્રી મુકેશભાઈ પટેલે રામજીની શિર મુંગટ અર્પણ કર્યો છે આ શિરમુંગટ અંદાજે ચાર કિલો સોનું હીરા માણેક ઝવેરા આ બધી જ વસ્તુના અંદાજે છ થી સાડા કિલો છ કિલોના વજનનો મુંગટ બનાવીને ગઈકાલે રાતના રામતીર્થ ટ્રસ્ટના જનરલ સેક્રેટરી શ્રી ચંપતરાયજી વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી શ્રી મિલનજી પરંદે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકારી અધ્યક્ષ આલોકજીના હાથની અંદર સમર્પણ કર્યો આ ઘટના સમગ્ર ભારત માટે સમગ્ર ગુજરાત માટે ને ખાસ કરીને સુરત માટે ખૂબ અગત્યની છે કારણ કે વર્ષો સુધી સુરતની ધરતીમાંથી ધરતી ઉપર બનેલો આ મુંગટ ત્યાં રામજીના શિર ઉપર સુશોભિત થશે અમને વાતનો ગૌરવ છે કે વિશ્વ હિન્દુ પરિષદને અપીલને માન આપીને શ્રી મુકેશભાઈ પટેલ અમને એમના પરિવારે જ્યાં સમર્પણ ભાવના દર્શાવી છે એને વિશ્વ પરિષદ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છે